ઉપરવાસમાં વરસી રહેલા ભારે વરસાદના પગલે સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની વિપુલ માત્રામાં આવક થઈ રહી છે, જેના પગલે નર્મદા ડેમમાંથી એક પોઈન્ટ સત્તર લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. જેના પગલે નર્મદા ડેમમાંથી એક પોઈન્ટ સત્તર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ચોમાસા દરમિયાન ડેમનું લેવલ જાળવવા માટે ડેમના નવ દરવાજાને ઝીરો પોઈન્ટ આઠ મીટર ખોલવામાં આવ્યા છે. મધ્યપ્રદેશમાં આવેલ ઓમકારેશ્વર ડેમમાંથી એક લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. રિવરબેડ પાવર હાઉસમાંથી અને ડેમના નવ ગેટ ખોલીને એક પોઈન્ટ સત્તર લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં ઠાલવવામાં આવ્યું છે. નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવતા ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળસપાટીમાં પણ સતત વધારો નોંધાઈ રહ્યો છે. સવારે સાડા દસ કલાકે નર્મદા નદીની જળસપાટી પંદર પોઈન્ટ બત્રીસ ફૂટે પહોંચી હતી. ભરૂચ ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ છે, જ્યારે ભયજનક સપાટી ચોવીસ ફૂટની છે. ત્યારે હાલ તો નીચાણવાળા વિસ્તારોને એલર્ટ રહેવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે.